ગાંધીનગર ખાતે હોમગાર્ડ અને નાગરિક સંરક્ષણ દળનો રાજ્યકક્ષાનો રમતોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ગૃહ રાજ્ય અને રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ રમતોત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું.
જિલ્લા કક્ષાએ રમતની શરૂઆત થઈ. ઝોન કક્ષા પર બી ખૂબ મોટી સંખ્યામાં હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સના સાથીઓએ આ રમત ઉત્સવમાં ભાગ લીધો અને આજે રાજ્યકક્ષાની રમત ઉત્સવની આ સંપૂર્ણપણે જે ઉત્સાહ આપ સૌની અંદર નજરે પડી રહ્યો છે, આ ઉત્સાહ આપ સૌનો જોશ, ઉમંગ અને રમત પ્રત્યે આપ સૌની જે લાગણી છે, આપ સૌનું જે સિરિયસનેસ છે એ નજરે પડે છે. સર્વપ્રથમ હું રાજ્ય સરકાર વતી એસીએસ હોમ શ્રી મનોજકુમાર દાસજી અને આપણા મનોજ અગ્રવાલજી, આ બેઉને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હોમગાર્ડ્સ અને સિવિલ ડિફેન્સની રાજ્યકક્ષાની રમત ઉત્સવ આપણે પહેલા બી જોઈ છે, પરંતુ જો ડિપાર્ટમેન્ટ અને સિનિયર ઓફિસર્સની એની ઉપર ગંભીરતા, એમનું પોતાનું અટેચમેન્ટ હોય તો એ રમત ઉત્સવ કેટલી બદલાઈ શકે છે એ આજે આપણે સૌ લોકો નજરે જોઈ રહ્યા છે. એટલે હું ડિપાર્ટમેન્ટને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે કાર્યક્રમ માત્ર કરવા પૂરતું નહીં, પરંતુ પોતાનો બી ઉત્સાહ અને પોતાનું ઇન્વોલ્વમેન્ટ જ્યારે જોડાય છે તો વધુમાં વધુ લોકોને એનો ફાયદો જરૂરથી થતો હોય છે. અને મને સો ટકા વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં હોમગાર્ડ્સ અને સિવિલ ડિફેન્સમાં વધુમાં વધુ લોકો સ્પોર્ટ્સ જોડે જોડાવા માટે આ ટુર્નામેન્ટ થકી પ્રેરિત થશે. હું સર્વપ્રથમ રાજ્યના સૌ નાગરિકો વતી ગુજરાતના હોમગાર્ડ્સ દળને, સિવિલ ડિફેન્સના સૌ સાથીઓને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું. હું આપનો સૌનો આભાર માનવા માંગુ છું. પોલીસ નહીં પરંતુ પોલીસ જોડે પોલીસથી બી વિશેષ રાત દિવસ એક કરીને સમાજમાં કોઈ બી ઘટના બને, સમાજમાં કોઈને બી ક્યાંય બી સૌથી પહેલા જરૂર હોય તો પહોંચનાર ફોર્સ એ પોલીસ ફોર્સ હોય છે અને એમાં સૌથી વધુ નજીક લોકો જોડે રહીને કામ કરતું કોઈ હોય તો આપણું હોમગાર્ડ્સ દળ છે. હોમગાર્ડ્સના સૌ સાથીઓને અભિનંદન આપું.
સામાન્ય રીતે હોમગાર્ડ્સ જ્યારે બનાવવામાં આવ્યું હતું, એ હોમગાર્ડ્સ એમ કહેવાતું હતું કે યુદ્ધનો સમય હોય તો લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે, સરકારની બીજી વ્યવસ્થાઓ માટે, સરકારી યોજનાઓ, બીજી બધી જ વ્યવસ્થાઓમાં હોમગાર્ડ્સનો ઉપયોગ કરવામાં આવતો હતો. પરંતુ હોમગાર્ડ્સ ત્યાં સુધી જ નિયમ હોમગાર્ડ્સ ત્યાં સુધી જ મર્યાદિત ના રહ્યું. હોમગાર્ડ્સે એક સાથે મળીને સમાજની તમામ તકલીફોને પોતાની તકલીફ સમજીને, કુદરતી કોઈ બી આફત હોય એ આફતમાં હોમગાર્ડ્સે પોતાના પરિવારજનોની જેમ રાજ્યના નાગરિકોને સુરક્ષિત રાખવા માટે હંમેશા પ્રયાસ કર્યો છે. અને સિવિલ ડિફેન્સ અને હોમગાર્ડ્સના સૌ સાથીઓને આ રાજ્યના નાગરિકો સુપરસ્ટાર તરીકે એટલે જ બોલાવે છે. એટલે જ હું તમને સૌને ચાંદ સિતારાઓ કહું છું ગુજરાતના. અને મારા ગુજરાતના સૌ ચાંદ સિતારાઓને મારી એક અપીલ છે કે સમાજ જોડે સૌથી નજીક કોઈ ફોર્સ કામ કરતી હોય તો એ હોમગાર્ડ્સ હોય છે. અને હોમગાર્ડ્સ હ્યુમન ઇન્ટેલિજન્સનું સૌથી મોટું માધ્યમ બની શકે છે. મનોજ અગ્રવાલજી આ વિષય પર બી કામ કરી રહ્યા છે અને સૌ જિલ્લા કમાન્ડન્ટશ્રીઓએ આ બાબતે ગંભીરતાપૂર્વક કામગીરી કરીને હોમગાર્ડ્સના જવાનોને કઈ રીતે માહિતી એકત્ર કરી શકાય, પોલીસ સ્ટેશનમાં જ્યાં અટેચ્ડ હોય, જિલ્લા કમાન્ડન્ટશ્રીને સામાજિક વ્યવસ્થાઓ હોય કે પછી ત્યાં ચાલતું કોઈ બી ગેરકાનૂની કામ હોય, એનો સૌથી પહેલા અગર કોઈને અંદાજો આવતો હોય તો એ હોમગાર્ડ્સના જવાનને આવતો હોય છે. એટલે મારી આપ સૌને વિનંતી છે, મારું સૂચન છે કે તમે તમારી ડ્યુટી તો સમય પ્રમાણે કરવાના જ છો અને એ ડ્યુટી દરમિયાન તમને આપેલો કલાકો જે છે એ કલાકોમાં તમે ત્યાં હાજર રહેવાના જ છો. આ કામગીરી કરવાથી તમારી ઉપર કોઈ નવો લોડ નહીં આવી જાય, પરંતુ સમાજ માટેની તમારી જે જવાબદારી છે એ જવાબદારી તમે વધુ ઉત્તમ તરીકે સો ટકા પાર પાડી શકશો. માત્ર ને માત્ર જે ગામોમાં, જે તાલુકાઓમાં, જે શહેરમાં તમને જવાબદારી આપવામાં આવી છે એ શહેરોમાં, એ ગામોના પ્રત્યેક નાગરિકો જોડે સંપર્કમાં કઈ રીતે રહી શકે અને એમને વધુ સાંભળવું, બોલવા કરતા વધુ સાંભળશો તો જરૂરથી ત્યાં ચાલતી અવ્યવસ્થાઓ જરૂરથી આપના ધ્યાન પર આવશે અને એ જાણકારી જિલ્લા કમાન્ડન્ટશ્રીને આપ સૌ લોકોએ આપવી જોઈએ. અને જિલ્લા કમાન્ડન્ટશ્રીને બી હું વિનંતી કરું છું કે આ માહિતીઓ રેગ્યુલર તમારા જિલ્લા એસપીને પહોંચે અને જો જિલ્લા એસપી એની ઉપર પગલાં ના લે, એની ઉપર ગંભીરતાપૂર્વક કામગીરી ના કરે તો વિભાગમાં અને મને ડાયરેક્ટ આવીને આપવાની બી આપ સૌ લોકોને છૂટ છે.
પરંતુ તમે જે સમય આપો છો એ સમય માત્ર સમય પૂરતો જ નહીં, જે કામ આપ્યું છે એટલું જ નહીં, પરંતુ પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને સમાજ અને આપણા રાજ્યને વધુમાં વધુ મદદ કઈ રીતે પહોંચાડી શકીએ એ દિશામાં ને એ વિચારો જોડે આપણે આપણી કામગીરી વધુ આગળ વધારવી જોઈએ.